ડભોઈનું નારણપુરા ગામ જળબંબાકાર છે. નારણપુરામાં ઢાઢર નદીના પાણી ફરી વળ્યા. પાણી ફરી વળતા નારણપુરા સંપર્ક વિહોણું થયું છે. પાણી ભરાતા નારણપુરાના ગ્રામજનોને હાલાકી સર્જાઈ. નારણપુરા ગામે ઢાઢરના પાણી ફરી વળ્યા. ગામમાં પાણી ફરી વળતા સંપર્ક વિહોણા થયા છે. ગામ લોકોનું જનજીવન પર સીધી અસર છે. ટ્રેક્ટર માત્ર એક વિકલ્પ છે અવર જવર કરવા માટે. ગ્રામજનોને પાણી ભરાતા હાલાકી સર્જાઈ છે.
ગ્રાઉન્ડ ઝીરો આપણે પહોંચ્યા છે ડભોઈ તાલુકાના નારણપુરા ગામે, જ્યાં દેવ ડેમમાંથી છોડવામાં આવેલ પાણી ઢાઢર નદી જે ઉફાન પર છે, બે કાંઠે ગાંડીતુર બની છે અને ત્યાં સીધી અસર જોવા મળી છે. નારણપુરા ગામમાં અત્યારે પાણી ઘૂસ્યા છે. દંગીવાડાથી આવવાનો જે મુખ્ય માર્ગ છે તે પાણીમાં ગરકાવ થયો છે. હાલ જોવા જઈએ તો અહીંયા જે ગામમાં પાણીની ટાંકી હોય, હવાડો હોય, મંદિર હોય કે પછી ગામમાં તમામ જગ્યા અહીંયા છે તે ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે. આપણી સાથે જે અસરગ્રસ્તો છે, ગામના લોકો છે, તે અહીંયા આપણી સાથે સીધા જોડાયા છે. વાત કરવાનો પ્રયત્ન કરીશું. અમરસિંહભાઈ, અહીંયા જે શું પરિસ્થિતિ છે હાલ?
પાણી વાળી અહીંયા આગળ પાણી તો એવું છે કે હાલ ખેર ખેર પાણી આવી જાય છે. ટ્રેક્ટર સિવાય ગમેથી બહાર નીકળાય એવો ઘાટ નહીં. થોડુંક વરસાદ પડ્યો હોય, બે કલાક પડે તોય પાણી તો તારે ગમેથી નીકળી જ જાય. શેર બજાર જવું હોય તો ટ્રેક્ટર સિવાય કોઈ માર્ગ છે નહીં.
તો અહીંયા જ્યારે પાણી આવી જાય છે તો ટ્રેક્ટર સિવાય અહીંયા કોઈ પણ બીજો વિકલ્પ રહેતો નથી. Ketan Kumar, Sandesh news, Dabhoi, Vadodara.